Vadodara શહેરના વાસણા ફાયર સ્ટેશન ખાતે મુંબઈથી આવેલા એન્જિનિયરો દ્વારા એરાવત નામના ફાયર મશીનનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું. Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં હવે ત્રીસ માળની હાઈરાઇઝ બિલ્ડિંગો બનાવવા માટેની પરમિશન આપવાની વિચારણા કરવામાં આવી રહી છે અને ત્યારે ફાયર વિભાગ પણ તેને લઈને તૈયારી કરી રહ્યું છે. એક મશીન જેનું નામ એરાવત છે અને જે ઊંચી ઇમારતો પર જ્યારે કોઈ દુર્ઘટના સર્જાય, આગ લાગવાનો બનાવ સામે આવે ત્યારે તેને પહોંચી વળવા માટે એરાવત નામની ફાયર મશીનનો ઉપયોગ થઈ શકે તેમ છે ને જે હાલ વાસણા ફાયર સ્ટેશન ખાતે મૂકવામાં આવી છે. આ એરાવત જે મશીન છે ફાયર માટેની, તેનું ચેકિંગ, તેનું એક ટેસ્ટિંગ કરવા માટે મુંબઈથી એન્જિનિયરોની ટીમ Vadodara ખાતે આવી પહોંચી છે. Vadodara ના વાસણા ફાયર સ્ટેશન ખાતે તેઓ દ્વારા એરાવત ફાયર મશીનનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું.
એરાવત અમારી એટી વન મીટરની હાઈરાઇઝ ગા બિલ્ડિંગમાં ફાયર કોલ થાય એ દરમિયાન ઉપયોગમાં લઈએ છીએ અને આ એરાવતનો વીકલી અમે ઓપરેટ ઓપરેટિંગ કરીએ છીએ અને જનરલ ટેસ્ટિંગ કરીએ છીએ. અને અત્યારે કંપનીમાંથી માણસ આવેલા છે, એમના થ્રુ ટેસ્ટિંગ ચાલી રહ્યું છે.
માણસ ક્યાંથી આવ્યા છે?
બોમ્બેથી આવ્યા છે.
અને તેની ટેસ્ટિંગ કરી રહ્યા છો?
અને દરેક પાર્ટ્સનું ને ઓપરેટિંગ કરીને ટેસ્ટિંગ કરે છે. જો કોઈ જગ્યાઓ સેન્સરનો કંઈ બી પ્રોબ્લેમ હોય એ તાત્કાલિક ક્લિયર કરીને આપે છે અમને.
હવે Vadodara શહેર પણ મોટું થઈ રહ્યું છે અને મોટી મોટી ઇમારતો બની રહી છે, તેવામાં કેટલો ઉપયોગી થશે?
આ સાહેબ, અત્યારે અમારા વાસના ભાયલી વિસ્તારમાં હાઈરાઇઝ બિલ્ડિંગો ઘણી બધી થઈ છે અને લેટેસ્ટ અમને થોડા દિવસ પહેલાં જ મને મેસેજ મળ્યા હતા, અમારા એચઓડી આવ્યા હતા કે ત્રીસ માળની મકાનની પરમિશન આપવામાં આવશે હવે ભવિષ્યમાં, તો એ ટાઈમ અમારે આ ગાડી ઉપયોગીમાં આવશે.
શું નામ આપનું?
સબ ઓફિસર પ્રવીણ સિસોદિયા.